ચલો ગાંવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત માળીયાહાટીના તાલુકા પંચાયતમાં ભાજપની એક મીટિંગ મળી. માળિયાહાટીના તાલુકામાં ગામડાઓમાં ભાજપના જે જે બૂથ નબળા હોય છે તે બૂથને મજબૂત કરવા માટે અને ગામડાઓમાં છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓનો લાભ મળે એ આશ્રયથી આજે માળિયાહાટીનામાં તાલુકા પંચાયતના સભાખંડમાં ચલો ગાંવ અભિયાન અંતર્ગત તાલુકા ભાજપની એક મીટિંગ મળી. અહેવાલ મહેશ કાનાબાર.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજના રોજ માળિયા મંડળની બેઠક મળેલ, જેમાં ચલો ગામ અભિયાન અંતર્ગત એક મહત્વની બેઠક થઈ, જેમાં છેવાડાના શક્તિ કેન્દ્ર સુધી પહોંચીને સરકારની યોજનાઓ પહોંચાડવાનું કામ અને દરેક ગામમાંથી જે યોજનાઓનો લાભ લીધો છે એવા લોકોને મળી અને સશક્ત બૂથ કરવાની, એટલે કે જે એ કેટેગરીમાં હોય, બી કેટેગરીમાં, સી કેટેગરીમાં જે બૂથ છે એને મજબૂત કરવા માટે અમારી પાર્ટીના આદેશ મુજબ અમે આજથી જ કાર્ય કરવાનું શરૂ કરી દીધેલ છે. આટલું કહી મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.